નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, લોકશાહીમાં ચૂંટણી એટલે દેશનું મહાપર્વ અને લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓ અત્યારે યોજાઈ રહી છે દેશભરમાં અને ગુજરાતમાં આવનાર સાત તારીખે મતદાન થનાર છે અને તે પૂર્વે ખેડા શહેર અને ખેડા તાલુકા ભાજપ સંગઠન દ્વારા બૂથ લેવલના કાર્યકર્તાઓ, બૂથ પ્રમુખ, બૂથ એજન્ટ અને બૂથના રિલીવર માટે એક માર્ગદર્શન કાર્યક્રમ ખેડા ધોળકા રોડ ઉપર દિગંતા રિસોર્ટમાં યોજાનાર છે, જેમાં માતરના ધારાસભ્ય અને જિલ્લા મહામંત્રી અપૂર્વ પટેલ આવવાના છે. શંભુભાઈ હતા અને આ એક યુવાન છે, પાંચસોલીથી આવ્યા છે અને આપણને બહાર ગેટ આગળથી રિસીવ કરીને હોલ સુધી લઈ જનાર છે. એટલે પાંચસોલીના યુવાન છે અને યુવા નવા બૂથ કાર્યકર્તાઓ, બૂથ એજન્ટ તરીકે નવા અનેક યુવાનો આ વખતે પ્રથમ વખત પોતાની કામગીરી બજાવનાર છે. તે તમામ માટે એક સરસ માર્ગદર્શન માટેનો અહીં કાર્યક્રમ યોજાયો છે. અને આપણે હવે રિસોર્ટના હોલમાં જ્યાં મિટિંગ થનાર છે અને ખેડા શહેર અને ખેડા તાલુકાના ભાજપ અગ્રણીઓ અને હોદ્દેદારો, સંગઠનની ટીમ બધા અત્યારે અહીંયા ઉપસ્થિત છે અને બૂથ લેવલના કાર્યકર્તાઓ અને જે અત્યારે નિયુક્ત કરાયેલા એજન્ટો એમને અત્યારે માર્ગદર્શન આપવામાં આવશે. અને અત્યારે અપૂર્વભાઈ પટેલ મહામંત્રી ખેડા જિલ્લા ભાજપ અને ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર જેઓ અત્યારે આ હોલમાં માર્ગદર્શન આપનાર છે. અને મિત્રો, આપ આ વીડિયો લાસ્ટ સુધી જોજો, બૂથ મેનેજમેન્ટ શું કહેવાય એ આપને આમાંથી જોવા જાણવા મળશે.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
અને ભારત માતા કી જયના નારા વચ્ચે મહામંત્રી ખેડા જિલ્લા ભાજપ અપૂર્વભાઈ પટેલ અને ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર અત્યારે આવી રહ્યા છે અને બૂથ
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ.
મિત્રો, ખેડા ધોળકા રોડ ઉપર આવેલા દિગંતા રિસોર્ટમાં નિયત નિર્ધારિત સમય ટાઈમ પ્રમાણે અત્યારે બુથ એજન્ટ, બુથ પ્રમુખ અને રિલીવર એ માટેની એક માર્ગદર્શન માટેનો એક કાર્યક્રમ અત્યારે શરૂ થઈ ગયો છે. ગોબડજના દિલીપભાઈ પટેલ છે, નાયકાના ગોપાલભાઈ છે, મહાદેવપુરાના લાખાભાઈ ભરવાડ છે અને ખેડા તાલુકાના બધા ભાજપ કાર્યકર્તાઓ અને બૂથમાં નિમણૂક કરાઈ છે જેમની, એવા યુવા ટીમ છે. મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો ભાજપના કાર્યકર્તાઓ અત્યારે ઉપસ્થિત છે. આખો હોલ ખીચોખીચ ભરેલો છે અને ટૂંક જ સમયમાં હવે જે મહેમાનો છે એમના દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. આ રમણભાઈ છે અને ખેડા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ છે અને તાલુકાના દિગ્ગજ કાર્યકર્તા આગેવાન ભાજપના કહી શકાય. અને ખોડભાઈ છે, ખેડા તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ છે અને અત્યારે પણ ખેડા તાલુકા પંચાયતમાં સદસ્ય છે અને ખૂબ જ પ્રશંસનીય કામગીરી તે બજાવી રહ્યા છે. આ સાથે અન્ય અને તમામ યુવાનો ખેડા તાલુકામાંથી મોટી સંખ્યામાં આવ્યા છે અને અનેક યુવાનો જે છે તે પ્રથમવાર ચૂંટણી દરમિયાન બૂથ લેવલની કામગીરી કરનાર છે. એમના માટે એક બહુ મહત્ત્વનું માર્ગદર્શન અહીંયા અત્યારે આપવામાં આવનાર છે અને કલ્પેશભાઈ ધારાસભ્યશ્રી પોતાનું વક્તવ્ય અને માર્ગદર્શન કાર્યકર્તાઓને આપી રહ્યા છે.
આજે ખેડા તાલુકો અને ખેડા શહેરના મેઇન સૈનિકો અને યોદ્ધાઓની કાર્યક્રમમાં પધારેલ જિલ્લાના મહામંત્રી શ્રી અપૂર્વભાઈ, તાલુકાના પ્રમુખ શ્રી હેમેન્દ્રભાઈ, બંને મહામંત્રી શ્રી, જિલ્લાના મહિલા મોરચાના ધર્મિષ્ઠાબા, પાર્વતીબેન, કારણ કે મેઇન માહિતી આપનાર આપણા જિલ્લાના મહામંત્રી પણ છતાં આ મોટી સંખ્યામાં આવ્યા એટલે પહેલાં તો ધન્યવાદ જવાબદાર વ્યક્તિ તરીકે અને એક જવાબદાર સૈનિક જે સાત તારીખે આપણું લોકશાહીનું યુદ્ધના સૈનિકો અને યોદ્ધાઓ અને કોઈ કમાન્ડો પણ હશે કે જે આપણે યુદ્ધ સાત તારીખે જીતવાનું એના મેઇન જવાબદાર, કારણ કે કોઈ કમાન્ડર બનશે બને છે કે કોઈ સૈનિક બને છે, પણ જેને જે પોઈન્ટ આપવામાં આવ્યો હોય એ પોતાની જવાબદારી, કારણ કે લોકશાહી ઢબે જોઈએ તો આ એક લોકશાહીનો ઉત્સવ છે મોદી સાહેબનો. અને મોદી સાહેબ માટે અને ખેડાના આપણા સાંસદ દેવુસિંહ ચૌહાણને ત્રણેયને હેટ્રિક મળે અને જીતે, આપણા એક યુદ્ધ જીતે એના માટેના તમામ આપ જે આટલી મોટી સંખ્યામાં આવીને આટલી જે મહેનત કરીને સાત તારીખના સૈનિક તરીકે ફરજ બજાવવાના, એ આપ સૌને ધન્યવાદ. કારણ કે હવે આપણે મળવાનું ઓછું થશે. આપણે સબ બધાએ આજ દિન સુધી કામ કર્યું, પણ હજુ સાત તારીખે જ્યાં સુધી મતદાન પૂરું થાય, પોતે એક દેશ માટે આપણે જે મહેનત કરી રહ્યા છે, વ્યક્તિગત એક લોકશાહીના કારણે આપણે જે અહીંયા રચના છે એ મુજબ લોકશાહી, પણ ખરેખર આપણે જે કામ કરી રહ્યા ભારત દેશ માટે, ભારત માતા માટે અને ખેડા તાલુકો, ખેડા શહેરમાંથી વધારેમાં વધારે મતદાન થાય અને જે આપણને ભારતીય જનતા પાર્ટીનો મતદાર હોય એ કોઈ બાકી ના રહે એના પ્રયત્નો કરી આખી ટીમ કામે લાગી આપણે બધા સાથે જે જેને જેને જવાબદારી, અમારી જે જવાબદારી અમે નિભાવીએ, તમે નિભાવો, સાથે મળી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અહીંથી જીતે અને મોદી સાહેબ માટે એમની ટીમમાં પણ એક આપણે ખેડાનું કમળ રહે અને દેશનું ગૌરવ આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર વધારે એનું ગૌરવ લઈએ. આપણે વધારે નહીં કહેતા, અહીંયા જે મોટી સંખ્યામાં આટલા બધા આવ્યા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ સાહેબ શ્રી આપનો.
સૌ ભારતીય જનતા પાર્ટીની ફોજ આપણે જેની તૈયારી કરી રહ્યા હતા, એક મહિનાથી જેની ચિંતા કરી રહ્યા હતા, બે હજાર ચૌદથી લઈ, આ ભાષણનો સમય નહીં પણ બે હજાર ચૌદથી લઈને બે હજાર ચોવીસની યાત્રા જ્યારે પૂર્ણાહુતિ તરફ આપણે વધી રહ્યા છે, ત્યારે જ્યારે અયોધ્યાની અંદર રાજા રામ જે રીતના બિરાજવાના હતા અને એ દિવસોની અંદર જે દિવાળીનો માહોલ આપણે દિવાળી તરીકે ઉજવીએ છીએ, એ જ વાતાવરણ બે હજાર ચોવીસની આ સાત તારીખે સાત લાખ પારની લીડ સાથે દેવસિંહને જ્યારે વિજય બનાવવા માટે મારી સામે તમે બધા ઉપસ્થિત થયા છો, તો મારે તમને આજે અહીંયા આગળ કેમ અહીંયા આગળ આપણે સૌ ભેગા થયા એની માટે હું પહેલાં બૂથના એજન્ટોએ કેટલા હાથ ઊંચો કરે, બધા બૂથના એજન્ટ હોય હાથ ઊંચો કરે, જે ગામના હોય બધા આવી ગયા ને. બૂથના એજન્ટ તરીકે જે આ યજ્ઞની અંદર તમારી આહુતિ આપવાની છે એક દિવસ માટે, એ આહુતિનો સમય સાત તારીખે છ વાગે તમારે ઉઠવાનું છે અને જે તમારું નિર્ધાર કરેલું બૂથ છે એ બૂથની અંદર તમારે ફોર્મ ભરી તમારું I card લઈ એ બૂથની અંદર એજન્ટ તરીકે તમારે બેસવાનું છે, બરાબર? આ બૂથની અંદર પહેલી વાર બેસતા હોય હાથ ઊંચો કરે.
અને બૂથની અંદર વધારે વાર બેઠા હોય હાથ ઊંચો કરે એટલે નેવું ટકા એવા છે, એટલે અનુભવી લોકો છે. પણ અનુભવી લોકો હોવા છતાં આપણે થોડી ઘણી કાળજી લઈએ ને તો આપણી એક મહિનાની મહેનત અને નરેન્દ્રભાઈના દસ વર્ષનું તપો, એની માટે તમે લોકો જે કામ કરવા નીકળ્યા છો ને એ કામને ખરેખર આપણે એના નિર્ણાયક સ્વરૂપ સુધી પહોંચાડી શકીએ. બધાએ છ વાગે ઉઠવાનું છે. ઉઠવાનું એટલે છ વાગે તમારે તમારા બૂથની અંદર જતું રહેવાનું છે. ક્લિયર? જતા રહેશો ને? બૂથની અંદર જાઓ એટલે મતદાર યાદી અને તમારી કીટ, આ બંને વસ્તુઓ આવતીકાલ કે પરમ દિવસ મોડા મોડી બપોર તમારી સુધી પહોંચી જશે.
મિત્રો, ભાજપના કાર્યકર્તા મતદાર સુધી પહોંચવા માટે બૂથ લેવલની કામગીરી સરસ કરે છે, પરંતુ એ સાથે પ્રાકૃતિક બાહ્ય વાતાવરણ માહોલ એની પણ ચિંતા કરવામાં આવે છે. અને અત્યારે ચૂંટણી દરમિયાન હીટ ગરમીનો પારો ઊંચો હશે ત્યારે કાર્યકર્તાઓએ અને આગેવાનોએ શું ધ્યાન રાખવાનું એ બાબતનું પણ અહીંયા સરસ માર્ગદર્શન આપવામાં આવે છે.
એની સાથે આપણા તાલુકા પંચાયત સભ્યો હોય, જે તે બૂથમાં રહેતા જિલ્લા પંચાયત સભ્યો હશે અને આપણા જિલ્લાના હોદ્દેદારો હશે અને પાર્ટીના તમારા આગેવાનો હશે એના સ્થાનિક, આ બધાએ ટીમ થઈને પહેલાં પહેલું અહીંયા આગળ જેટલા બેઠા છો ને એટલા બૂથ છે નહીં. અહીં બૂથ કેટલા કિશોરભાઈ? તમારા કેટલા? બાવીસ. તમારા કેટલા? એકસો એક. ટોટલ એકસો ને ચોવીસ બૂથ આ ખેડા તાલુકો ખેડા શહેરમાં આવે. અહીં બેઠેલા એક એક વ્યક્તિ એક બૂથની અંદર ત્રણની સંખ્યાની અંદર તમે અહીં આગળ ઉપસ્થિત થયા. ત્રણની સંખ્યાનો ગુણાકાર કરીએ, અગિયારસો મત ગણીએ તો આપણને આપણા બૂથની ભૌગોલિક પરિસ્થિતિ ખબર હોય. હું પણ મારા બૂથની અંદર કામ કરી બૂથની અંદર સ્લીપો એકસો તેતાલીસ નંબરના બૂથની અંદર વહેંચી અને અહીં આગળ આવું છું. એટલે મારું બૂથ એ સૌ પ્રથમ હું મજબૂત કરી અને મજબૂતાઈથી મતદાન કેમનું થાય એની ચિંતા કરીને હું આવું છું. એટલે આપણે બેઠેલા પહેલાં પહેલું આપણું બૂથ, એની અંદર રહેલા એક પણ મતદાર બાકી ના રહી જાય એની ચિંતા કરવી પડશે. આ પરિસ્થિતિ ગરમીની છે તો વધુ બૂથની અંદર આયોજન કેમનું થઈ શકે? આપણે રિક્ષાઓ કેટલી મૂકતા એ જનરલી બૂથની અંદર?
એક કે બે? બે મૂકીએ ને, આપણે ત્રણ મૂકજો, જરૂર પડે તો ચાર મૂકજો. કારણ એટલે તમને કહું છું કે જે રિક્ષા ઉપડે ને આઠ વાગે, એ આઠના પંદરે બૂથે જાય, પેલો મત નાખે, પાછો બે અડી પાછો આવે, આવતા આવતા ત્રીસ મિનિટ બગડે. એક રિક્ષામાં જાય કેટલા જણા? ચાર જણા, મેક્સિમમ પાંચ જણા થાય ને એવું? તો મેક્સિમમ બૂથની અંદર મત લે તમને કયા હજાર છે, સાઠ ટકા પ્રમાણ મતદાન થાય તો સાડી છસો સાતસો મત એ બૂથની ઉપર ઘરની અંદર કે પેલી રિક્ષા આવી હજુ રહી ગઈ છે, રિક્ષા આવે તો તમે બેસાડો. આ બધા પ્રોબ્લેમ જનરલી બૂથની અંદર હોય છે. પણ આપણે રિક્ષાઓનું પ્રમાણ વધુ રાખીએ. બૂથ દૂર હોય તો ઇકોની વ્યવસ્થા કરીએ ગામડાની અંદર. વધુ બૂથની અંદરથી કાર્યકર્તાઓ બૂથની અંદર બહેનો, ભાઈઓ અને આપણા વડીલોને બહાર લાવવા માટે એક બૂથની અંદરથી બે કે ત્રણ બાઇકોની વ્યવસ્થા કરે. એને શું થશે એ તમને કહું. બાઇક હશે એટલે બૂથની અંદર આપણો યુવા મોરચાનો કાર્યકર્તા બૂથની ઘેર ઘેર ફરી લેશે. ઉપર મેં મત નાખ્યા આવ્યો, ના નાખ્યા આવ્યો તો અહીંયા રિક્ષા હું બોલાવું છું, એ બૂથના યુવા મોરચાના કાર્યકર્તાને એ રિક્ષાનો નંબર આપવાનો, તો એ રિક્ષાને ડાયરેક્ટ કોન્ટેક્ટ એવો કરી લે, ભાઈ તમે કેટલે છો? અહીંયા આગળ ઊભો છું આ ફરિયા, હું આગલા ફરિયામાં ઊભો છું, તમે અહીંયા આગળ આવી જાઓ. થાય કે ના થાય? એટલે બૂથની અંદરથી આપણે મતદારોને વહેલા લઈ જવાના. જેટલી ઝડપે તમે લઈ જશો એટલી ઝડપે મતદાન તે થવાનું જ છે. પણ એને જો બેસાડી રાખશો કે ઊભો રિક્ષા આવે છે તો બાર વાગી જશે ને, તો તાપની અંદર જવું થોડું વહવું પડશે. પણ તમારું જો બાર વાગ્યા સુધી ચાલીસ પચાસ ટકા બૂથનું મતદાન થઈ જશે ને, તો આખો દિવસ રહી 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 અને બૂથ સિત્તેર એંસી ટકા સુધી તમે પહોંચાડી શકશો. જે બૂથ બે હજાર ઓગણીસની અંદર સિત્તેર ટકા મતદાન થયું હોય અને ભારતીય જનતા પાર્ટીને એની પચાસ ટકા મત મળ્યા હોય, એ જગ્યાએ આપણે સિત્તેરથી એંસી ટકા મતદાન આપણું કેમનું થાય એની ચિંતા આપણે કરવાની છે. એટલે કોઈ મત બાકી રહી જવો જોઈએ નહીં. એ સિવાય બહાર બેઠેલા આપણા કાર્યકર્તાઓ જે બહાર બેઠા હોય એ કાર્યકર્તા શું કરશે? શું કરે બહાર બેઠેલા? બોલો, મને સંભળાશે. બહાર બેઠેલો કાર્યકર્તા એ રિક્ષા આવે જાય, એ સિવાય કયા ફળિયાની અંદર કેટલા લોકો બાકી રહી ગયા, એ ઘરની અંદર કેટલા કેટલા લોકો રહે છે, એને એક સાથે લાવવાનું કામ આપણે જો કરીશું ને, સવારે આપણે બધા જો નિર્ધાર એવો કરી લઈએ કે મારે મારા ઘરેથી મારી વાઈફ હોય, મારા મમ્મી હોય, મારા પપ્પા મારા સંતાન અઢાર વર્ષનું થઈ ગયું હોય, એક સાથે મારે નરેન્દ્રભાઈને મત આપવા જવો છે. આપણે પાંચ જણ ઘરના એવું નક્કી કરીએ ને તો અહીં બેઠેલા બધા લોકો એવું નક્કી કરે કે મારે આખું ફેમિલી એક સાથે જવું, એક સાથે મત નાખી, તો પણ વાતાવરણ એ બુથની અંદર જો તમારા ઘરની આજુબાજુનું વાતાવરણ પણ એવું બનશે કે ભાઈ અમે બધા પણ સાથે મત નાખવા જવાના. સોશિયલ મીડિયાનો આ યુગ છે, તો આખો ફેમિલીનો ફોટો આવે યાદગાર સ્વરૂપે કે બે હજાર ચોવીસની અંદર નરેન્દ્રભાઈને ફૂલ ફેમિલી, એમાં કોઈ કપાત નહીં, એક સાથે અમે મત કરવા ગયા હતા, એવું થાય કે ના થાય? તો ઘરવાળાની એક ચિંતા ઓછી. મેં નક્કી કર્યું છે મેં મારું પોતાનું કે હું સાત વાગે ઉઠીશ ને પહેલો, એટલે હું આખું ફેમિલી બધા સીધા દર્શન કરીને પહેલો મત નાખવા જવાનું અને પછી જ હું બહાર નીકળવાનો બીજા બૂથમાં જવાનું. મારું બૂથ પતાવી નવ વાગ્યા સુધી. તો તમે એવું કરશો ને તો પણ બૂથના એક સાથે નીકળવાથી એક ફળિયાનું વાતાવરણ, એક સોસાયટીનું વાતાવરણ અને ગામની અંદર એક વાતાવરણ આખું જુદું બનશે. મહિલાઓ હોય, પુરુષો હોય, મહિલાઓમાંથી ઓટલે બેસશે એટલે કહેશે હું તો કાલે બધા મારા ફેમિલી સાથે મત નાખવા જવાના. તો ઘરની અંદર એને ઘેર જઈને કહેશે કે ભાઈ જોડેવાળા તો ફેમિલી સાથે જવાના છે, આપણે કેમ નહીં ફેમિલી સાથે? અને ફેમિલી સાથે મતદાન કરીને સોશિયલ મીડિયાના માધ્યમથી તમે ફોટો મૂકો સવારે સાત વાગે, આઠ વાગે, નવ વાગે કે મેં મારો મત નરેન્દ્રભાઈને આપ્યો, મેં મારો મત આ રાષ્ટ્રના નવનિર્માણ માટે આપ્યો, આ ગમે તે સ્લોગન મૂકો ને, એટલે વાતાવરણ બનાવવા માટે, મતદાન કરવા માટે નવા નવા નુસ્ખા હોય, પણ તમે ફેમિલી સાથે સેલ્ફી લઈ અને ફોટો અપલોડ કરશો તો એનું પરિણામ પણ ઘણું સારું આવશે. બહાર બેઠેલા કાર્યકર્તાઓ એ બહારની અંદર માંડવાની ચિંતા કરે, પાણીની ચિંતા કરે, કાર્યકર્તાને લાવવા માટેની રિક્ષાની ચિંતા કરે, આ બધું બહાર બેઠેલા કાર્યકર્તાઓએ એનું આયોજન કરવાનું. સોશિયલ મીડિયાની વાત થતી હોય તો તમે સોશિયલ મીડિયા
મિત્રો, લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ખેડા શહેર અને ખેડા તાલુકાના બુથ એજન્ટ, બુથ પ્રમુખ અને રેલીવર કાર્યકર્તાઓ, ભાજપના અગ્રીમ હરડના જે કાર્યકર્તાઓ છે ખેડા તાલુકા અને શહેરના, એમની મિટિંગ અત્યારે ખેડા ધોળકા રોડ ઉપર દિગંતા રિસોર્ટ ખાતે યોજાઈ હતી અને જેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને નવા જૂના કાર્યકર્તાઓ બધા ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, ખેડા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, યુવા કાર્યકર્તાઓ, બુથ એજન્ટો અત્યારે ઉપસ્થિત છે અને એમનો ઉત્સાહ આપણે જોઈશું. હવે વાંધો નહીં, બેસો, બધા આવી જશે. વાસણામાં કેવી તૈયારી કરી છે?
ફૂલ તૈયારીઓ છે અત્યારે. ઠંડા પાણી, સો ટકા મતદાન.
સો સો ટકા મતદાન થશે કમ્પ્લીટ આપણા તરફી. બરાબર.
ભાજપ તરફી. અમારું ગામ સમરાજ છે, કોંગ્રેસની વાત જ નહીં, ભાજપ જ છે સો ટકા.
હા હા, સંપૂર્ણ તૈયારી થઈ ગઈ.
સંપૂર્ણ તૈયારીઓ છે.
નજીક આવે મહેશથી આવે. મહેશ, મહેશમાં કેવું તૈયારી? કમ્પ્લીટ છે ને? હા હા હા. અરે પપ્પાઈ, કેવી ઝરોડામાં તૈયારી કમ્પ્લીટ હે ને? ધરમપુરામાં તો કહેવાનું જ નહીં. કયા ગામ છે? નવા ગામ. નવા ગામમાં તો કહેવાનું જ નહીં, તૈયારી કમ્પ્લીટ. હા હા, બસ. અને મિત્રો, અત્યારે મોદી પ્રચારક અને મોદી પરિવાર એ જે ટીમ સંગઠનની છે એ બધા જ અત્યારે અહીંયા ઉપસ્થિત છે. ખેડા શહેર ખેડા શહેરના આ અગ્રીમ હરોળના કાર્યકર્તાઓ છે, પાયાના કાર્યકર્તાઓ છે અને તે બધા અત્યારે અહીંયા હાજર છે. અનેક યુવાનો મોદી પરિવાર જે યોજના છે એમાં જોડાયેલા છે અને અમુક મોદી પ્રચારક પણ છે. આ ખેડા શહેર અને ખેડા તાલુકા નારી શક્તિ વંદન ટીમની બહેનો છે અને તેઓ પણ સતત લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનું જે લક્ષ્ય ખેડા લોકસભા માટેનું સાત લાખ લક્ષ્યાંક છે, સાત લાખની લીડથી જીતવાનું, એ માટે કટિબદ્ધ છે. અને આ પણ ખેડા શહેરના જ પાયાના કાર્યકર્તાઓ છે. મોદી પરિવાર અને મોદી પ્રચારક ટીમ અત્યારે ખૂબ જ ઉત્સાહમાં દેખાઈ રહી છે, આપ જોઈ રહ્યા છો. રામભાઈ છે, મલારપુરાના છે અને એ પણ ખૂબ જ જૂના વડીલ અગ્રણી કાર્યકર્તા છે. ખૂબ જ ઉત્સાહ એમના પણ દેખાઈ રહ્યો છે. નવી યુવા ટીમ છે એ પણ ખૂબ જ ઉત્સાહી છે અને સરસ અહીંયા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. જબરજસ્ત ગરમી છે. અતુલભાઈ છે સમાદરાના, તેઓ પણ ખૂબ જ ઉત્સાહ સાથે જણાવી રહ્યા છે. સુરેશભાઈ છે, ખેડા શહેરના છે. અને આપ જોઈ રહ્યા છો લોકશાહીનો મહાઉત્સવ, મહાપર્વ એટલે કે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો ઉત્સાહ આપ જોઈ રહ્યા છો.
અને આ ખેડા શહેર અને ખેડા તાલુકાના અગ્રીમ હરોળના લીડર અથવા કાર્યકર્તાઓ અને બૂથ લેવલના જે એજન્ટો છે અને પ્રમુખ છે, રિલીવર છે, એ તમામ માટે અત્યારે માર્ગદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો અને એની સભા એટલે કે મિટિંગનો આ વિડીયો બ્લોગ આપણે શેર કરીએ છીએ. કાર્યક્રમ સંપન્ન થઈ ગયો છે અને સમય હવે બહુ ઓછો છે એવું આ લીડરોનું કહેવું છે, એટલે કાર્યકર્તાઓને ફરી પાછા કામગીરીમાં જોડાઈ જવા માટે આહવાન સાથે ધારાસભ્ય કલ્પેશભાઈ અહીંયા ફોટો સેશન જેવું છે, બધા મિત્રો એમની સાથે ફોટોગ્રાફી કરાવે છે યાદગાર. અને સોશિયલ મીડિયાનું મહત્ત્વ એવું છે કે વધુ પ્રચાર પ્રસાર સોશિયલ માધ્યમ દ્વારા થાય છે અને આ રીતે પ્રચાર પ્રસાર પણ થાય છે. તો મિત્રો, આપણે પણ વિનંતી કરીએ છીએ કે અવશ્ય મતદાન કરો. ગરમીની સિઝન છે, જબરજસ્ત ગરમી પડશે તો સવારે જ બધા મતદાન કરી આવે એવી આપણે પણ GP Series તરફથી તમામને આપણે વિનંતી કરીએ છીએ. તો આ સાથે ભારતીય જનતા પાર્ટી ખેડા શહેર અને તાલુકાના બૂથ પ્રમુખ અને એજન્ટ માટે માર્ગદર્શનનો કાર્યક્રમ આ સાથે શેર કરીએ છીએ. હવે વિડીયો જોવા માટે GP series ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.